તો આવી દશા કેમ? ગુજરાતનો ઇતિહાસ ઘણો પ્રાચીન રહ્યો છે. સોલંકી કાળને સુવર્ણયુગ આપણે કહેવાય છે અને આ સોલંકી કાળમાં એવા અનેક ઐતિહાસિક સ્થાપત્યોનું નિર્માણ થયું કે જે અણમોલ છે. એવા અનેક મહામૂલા સ્થાપત્યો છે કે જે મૃતપ્રાય સ્થિતિમાં આવી ગયા છે. વાંક તેમાં સરકાર અને સરકારી તંત્રનો પણ છે. આવું જ એક સ્થાપત્ય એટલે મોઢેરાનો હવા મહેલ. શું છે તેનો ઇતિહાસ અને કેવી છે હાલમાં તેની દયનીય સ્થિતિ? આવું જોઈએ, જાણીએ, ડૂબકી લગાવીએ.
આપણો ઐતિહાસિક વારસો કોણ સાચવશે? આપણો ભવ્ય વારસો આપણને વહાલો નથી? ઐતિહાસિક સ્થાપત્યોની દુર્દશા કેમ? વાંક કોનો, આપણો કે સરકારનો? ગુજરાતમાં અનેક રાજાઓએ રાજ કર્યું, જેમાં સોલંકી શાસન સુવર્ણ યુગ કહેવાય છે. આ સોલંકી કાળમાં એવા અનેક ઐતિહાસિક અને ભવ્ય સ્થાપત્યો ગુજરાતને મળ્યા જે અજાયબીથી ઓછા નથી. પાટણમાં રાણીની વાવ, મોઢેરાનું સૂર્ય મંદિર, સિદ્ધપુરનો રુદ્ર મહાલય કે પછી એવા અનેક ઐતિહાસિક સ્થાપત્યો કે જેને નિહાળતા જ ગુજરાતના ભવ્ય ઇતિહાસ અને સમૃદ્ધિઓના દર્શન થાય. પરંતુ આ તમામ સ્થાપત્યોની હાલ કેવી દશા છે તે તમે સૌ જાણો છો. ક્યારેય પોતાની સંસ્કૃતિ કે પછી પ્રાચીન ઇતિહાસને ન ભૂલવો જોઈએ. પણ આપણી સરકારો અને આપણા સૌની કમનસીબી છે કે આપણે તો ભૂલી ગયા છીએ અને ભૂલી પણ રહ્યા છીએ. તમે મોઢેરા સૂર્ય મંદિરનું નામ તો સાંભળ્યું જ હશે, સૂર્ય મંદિરની મુલાકાત પણ લીધી હશે અને તેનો ભવ્ય ઇતિહાસ પણ વાંચ્યો હશે, પરંતુ મોઢેરામાં જ આવેલો આ હવા મહેલ ક્યારે જોયો છે? સૂર્ય મંદિર તો તમે ગયા જ હશો, પરંતુ હવા મહેલની મુલાકાત નહીં લીધી હોય. આ હવા મહેલ એટલો ઐતિહાસિક છે અને એક સમયે એટલો ભવ્ય હતો કે જેની કલ્પના પણ ન કરી શકાય. પરંતુ આ દ્રશ્યો જુઓ, કેવી સ્થિતિમાં આ હવા મહેલને આપણે સૌએ સાથે મળીને લાવી દીધો છે.
મોઢેરા સૂર્ય મંદિર પાસે તળાવના પાળ ઉપર બનેલ હવા મહેલની વાસ્તવિકતા કહી શકાય કે વરવી સામે આવી રહી છે. હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે હાલમાં આપણે જે છે તે આ હવા મહેલના પ્રવેશ દ્વાર પાસે છીએ. આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે આ જે છે તે પૌરાણિક હવા મહેલ હાલમાં તો અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અહીંયા દારૂની મહેફિલો જામતી હોય તે પ્રકારના દ્રશ્યો અહીંયા ઝી ચોવીસ કલાકના કેમેરામાં કેદ થવા ગયા છે. આપ જોઈ શકો છો દારૂની બોટલો સહિત કહી શકાય કે અહીંયા દારૂની દેશી દારૂની પોટલીઓ જોવા મળી રહી છે. અંદરના પણ દ્રશ્યો બતાવવા માંગીશ કે હવા મહેલની શરૂઆતથી જ કયા પ્રકારની જે પરિસ્થિતિ છે હું આપને બતાવવાનો પ્રયત્ન કરીશ. હાલમાં તો આ જો હવા મહેલની વાત કરીએ તો મોઢેરાના યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સાઇટમાં ટેન્ટેટિવ લિસ્ટમાં જે છે ત્યાંનો સમાવેશ થયો છે. પણ આપ જોઈ શકો છો શરૂઆતથી જ જે છે ત્યાંના પથ્થર પણ ઉખડી ગયા છે. કોઈ પણ પ્રકારની જાળવણી કરવામાં ન આવતી હોય તે પ્રકારની વાત સામે આવી.
પ્રાચીન અને પથ્થરો અને મનમોહક કોતરણી કામ જેમાં થયેલું છે તે હવા મહેલ એક સમયે સૌથી ઊંચાઈવાળી જગ્યા પર સ્થિત હતો, તેથી જ તેનું નામ હવા મહેલ પાડવામાં આવ્યું. જો કે આજે ઊંચાઈ રહી નથી, પરંતુ હવા મહેલ અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો છે. દારૂડિયા રોજ અહીં દારૂ પીવે છે અને જ્યાં ત્યાં બોટલો અને કોથળીઓ ફેંકી દે છે. જે સોલંકી રાજાઓએ આ અણમોલ ભેટ આપણા સૌને આપી તેને સાચવવામાં અત્યારનું પુરાતત્વ વિભાગ બિલકુલ નિષ્ફળ ગયું હોય તેમ લાગી રહ્યું છે. ચારે બાજુ કચરાના ઢગલા છે, બાવળ અને ઝાડીઓ ઉગી નીકળી છે. આમ તો આ હવા મહેલને નુકસાન પહોંચાડવા બદલ પાંચ હજારનો દંડ અને ત્રણ માસની સજાની જોગવાઈ છે, પરંતુ આ જોગવાઈ માત્ર કાગળ પર જ સીમિત હોય તેમ લાગી રહ્યું છે. નશાખોરો માટે આ નવો અડ્ડો બની ગયો છે.
વર્ષ બે હજાર એક પછીની એકદમ ખંડેર અને દયનીય પરિસ્થિતિમાં આપણે જોવા રહ્યું છે. કેમ કે બે હજાર એક પહેલા અહીં ઈદગાહની નમાઝને એવું અદા કરતા તે સમયે સાફ સફાઈ કરતા હતા ગ્રામ પંચાયત દ્વારા અને ઇન્ડિયન આર્કોલોજીકલ, તે પછી કોઈ અહીંયા જોવા મળ્યું નથી. અને ગાંડા બાવળોનો પણ ઝાડ ઝુંડ જોવા મળે છે આપણે.
શું કહેશો, અહીંયા અસામાજિક તત્વોનો અડ્ડો પણ બની ગયો છે, દારૂની મહેફિલો જામતી હોય?
હા, એ લોકો તો શું કે ક્યાંના લોકો આવે છે ચોક્કસપણે ના કહી શકાય, પણ આ દારૂના ક્વાર્ટરના ખાલી બોટલો જોવા મળે છે એ બધી લાગી આવી છે કે અહીં અસામાજિક તત્વો.
છેલ્લે રિનોવેશન ક્યારે થયેલું?
છેલ્લા અમારી જાણમાં જોવા જઈએ તો બે હજાર એકમાં આપણે છેલ્લે જોઈ લો.
હવે તમે આ ભવ્ય વારસાનો ઇતિહાસ પણ જાણી લો. રેતિયા પથ્થરથી બનેલો છે હવા મહેલ. ટેકરી પર બનેલો હોવાથી નામ પ્રમાણે તેના ગુણો પણ છે. છ ભીતીય સ્તંભો અને બાર સ્તંભો પર થયેલું છે નિર્માણ. કેટલાક સ્તંભ કીચકયુક્ત છે. ખંડિત અવશેષો પરથી નિર્માણ સોલંકી કાળમાં થયાના પુરાવા. આવો ભવ્ય ઇતિહાસ ધરાવતા આપણા વારસાને આપણે જ સાચવવો પડશે. Tejas Dave, Zee media, Mehsana.